નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા આજના નવા વિડીયોમાં. આશા છે કે તમે બધા ખુશ અને મજામાં હશો. તો ચાલો આજની વાર્તા શરૂ કરીએ. શશાંક ઓસ્ટ્રેલિયામાં રહેતો હતો અને ત્યાં રહીને ડોક્ટરનો અભ્યાસ કરતો હતો. તેણે થોડા દિવસ પહેલા જ પોતાનો અભ્યાસ પૂર્ણ કર્યો હતો. હવે તે પોતાના દેશ ભારત આવવાની તૈયારી કરી રહ્યો છે. ભારતમાં તેને દિલ્હીની એક મોટી હોસ્પિટલમાં નોકરી મળી ગઈ છે. તે ખૂબ જ ઉત્સાહિત છે, કારણ કે તે 4 વર્ષ બાદ ભારત પરત ફરી રહ્યો છે. શશાંક ઝડપથી તેનું પેકિંગ કરે છે અને ભારત જવા રવાના થાય છે. ફ્લાઇટમાં બેસીને તે પોતાના ઘર પરિવાર વિશે વિચારવા લાગે છે. તે તેના દાદા દાદી અને માતા પિતાને યાદ કરે છે. શશાંકને તેના દાદા દાદી પ્રત્યે વિશેષ સ્નેહ હતો, કારણ કે તેની દાદી તેને ખૂબ જ પ્રેમ કરતી હતી અને તેની દરેક વાત માનતી હતી. શશાંકને દિવસ યાદ છે જ્યારે દાદીએ તેના કારણે તેની માતાને ઠપકો આપ્યો હતો. એકવાર મા શશાંકને મારતી હતી અને ભૂલથી દાદીને થપ્પડ મારી દીધી. તે પછી દાદીની આંખમાંથી આંસુ એક અઠવાડિયા સુધી રોકાયા નહોતા. ઘરમાં શશાંક જ હતો જેના કારણે દાદીમાને ઘર સારું લાગતું હતું. દાદીમાએ શશાંકને કહ્યું હતું, દીકરા, તું વિદેશ ભણવા જશે ત્યારે મને આ ઘર જરાય ગમશે નહીં. તારા વિના હું કેવી રીતે રહીશ? તું જલ્દી તારો અભ્યાસ પૂરો કરીને પાછો આવજે. તારા દાદાની તબિયત પણ સારી નથી. તું ક્યારે આવીશ ડોક્ટર બનીને? જ્યારે તું ડોક્ટર બનીશ ત્યારે પહેલા તારા દાદાની સારવાર કરજે. શશાંકે પણ તેના દાદા દાદીને ગળે લગાવીને કહ્યું, દાદીમાં, ચિંતા ન કરો, હું ડોક્ટર બનીને જલ્દી પાછો આવીશ અને દાદાનો ઈલાજ કરીશ. શશાંક વિદેશ ગયો. 4 વર્ષનો અભ્યાસ કરીને આજે તે ભારત પરત ફરી રહ્યો છે, તે પણ દિલ્હીની જાણીતી હોસ્પિટલમાં ડોક્ટર બનીને. બીજી તરફ આજે દાદાની તબિયત સારી ન હોવાથી તેઓ તેમની પત્ની નીલમને સાથે લઈને નજીકની સરકારી હોસ્પિટલમાં ગયા હતા. 10 રૂપિયાની પાવતી લઈને તેમણે ડોક્ટરને બતાવ્યું. ડોક્ટરે તપાસ કરીને કહ્યું, તમારી સુગર ખૂબ જ વધી ગઈ છે અને તમારું બીપી પણ વધેલું છે. હું તમને કેટલીક દવાઓ લખી આપું છું. આ સરકારી દવાઓ છે, સસ્તી છે, તમે આરામથી ખરીદી શકો છો. ડોક્ટરની સલાહને અનુસરીને પ્રથમ દવાઓ ખરીદીને એક હાથમાં દવા અને લાકડી પકડીને અને બીજા હાથમાં પત્નીનો હાથ પકડીને તે રસ્તાના કિનારે ઓટોની રાહ જોવા લાગે છે. આકાશ તરફ જોઈને નીલમજી કહે છે, આજે વરસાદ પડશે એવું લાગે છે.
ચારેય સર્વત્ર વાદળછાયું વાતાવરણ છે. ચાલો જલ્દી ઓટોમાં જઈએ, નહીં તો ભીના થઈ જઈશું અને આપણી તબિયત બગડશે. એટલામાં જ દૂરથી એક ઓટો આવતી દેખાય છે. નીલમજી ઓટોને હાથ આપે છે અને પછી બંને ઓટોમાં બેસીને ઘર તરફ જાય છે. તેઓ ઓટોમાં બેઠા કે તરત જ વરસાદ શરૂ થાય છે. પ્રહલાદજી નીલમજીને કહે છે, યાદ છે તને વરસાદ કેટલો ગમતો હતો? દર વખતે એક કે બે વાર તો ચોક્કસપણે વરસાદમાં તું પલળતી જ. પણ હવે આપણે વૃદ્ધ થઈ ગયા છીએ. હવે આપણને વરસાદથી ડર લાગે છે. તેમના ઘરની નજીકની શેરી ખૂબ જ સાંકડી છે, જ્યાં ઓટો જઈ શકતી નથી. તેથી જ તેઓ ઘરની બહારની ગલીમાં જ ઉતરે છે. ખૂબ જ ભારે વરસાદ પડતો હતો. નીલમજી પોતાના પતિની દવાઓને પોલિથીનથી ઢાંકી દે છે, જેથી દવાઓ ભીની ન થાય, અને ધીમે ધીમે ઘર તરફ ચાલે છે. ધોધમાર વરસાદમાં તેમનો પતિ લપસી ન પડે અને પડી ન જાય તેનું તે ધ્યાન રાખે છે. ઘરની બહાર રૂમમાં બેઠેલી તેમની પુત્રવધુ તેમને વરસાદમાં એકબીજાનો હાથ પકડીને દૂરથી આવતા જુએ છે. તે તેના પતિ પવનને કહે છે, જુઓ, આટલી મોટી ઉંમરે પણ તારા માતા પિતા પ્રેમમાં છે. જુઓ, વરસાદમાં ભીંજાઈને પણ બંને એકબીજાનો હાથ પકડીને ચાલી રહ્યા છે. તેમને જરાય શરમ નથી આવતી? ઘરડા થયા પણ હરકતો નથી ગઈ. આજુબાજુના લોકો જોશે તો શું વિચારશે? તેઓએ તો તમામ માન સન્માન બગાડ્યું છે. પવન પણ ગુસ્સામાં કહે છે, મમ્મી પપ્પાને આવવા દો, આજે હું તેમને સમજાવીશ કે આ વિસ્તારમાં અમારું ખૂબ સન્માન છે. આ બે વૃદ્ધો હાથ પકડીને ચાલે છે, તેમને શરમ નથી આવતી? પણ પવન અને તેની પત્ની એ સમજવા તૈયાર નથી કે તેમના માતા પિતા પ્રેમ માટે એકબીજાનો હાથ પકડીને બેઠા નથી, બલકે તેઓ એકબીજાને ટેકો આપવા માટે પકડી રાખે છે, જેથી કોઈ લપસી ન જાય અને વરસાદમાં પડી ન જાય. નીલમજી અને પ્રહલાદજી ઘરે પહોંચતા જ તેમનો દીકરો પવન બૂમ પાડે છે, તમને શરમ નથી આવતી? ઘરે એક પુત્રવધુ છે, પુત્ર પુત્રીઓ પણ મોટા થઈ ગયા છે, છતાં તમે બંને આવી હરકતો કરો છો. નીલમજી શાંતિથી કહે છે, દીકરા, મેં તારા પિતાના હાથને એટલે પકડ્યો હતો જેથી તે લપસી ન જાય અને પડી ન જાય. તમે તો જાણો છો, પહેલા જ્યારે તેઓ પડ્યા હતા ત્યારે તે 6 મહિના સુધી સાજા થયા ન હતા, અને મેં તમને પહેલેથી જ કહ્યું હતું કે પપ્પાને તમારી કારમાં ડોક્ટર પાસે લઈ જાઓ, પણ તમારી પાસે સમય ન હોવાથી તમે ના પાડી. હવે વરસાદ પડ્યો છે તો એમાં અમારો શું વાંક?
આટલું કહીને નીલમજી પોતાના ભીના કપડાં બદલવા જાય છે અને પોતાના પતિ માટે સૂકા કપડાં પણ કાઢી લાવે છે. આ લ્યો, તમે પણ તમારા કપડાં બદલો, તેણી પ્રહલાદજીને કહે છે. પહેલા ટ્રાન્સપોર્ટમાં કામ કરતા પ્રહલાદજીએ હવે ઉંમર અને તબિયતના કારણે નોકરી છોડી દીધી છે. તેમને ચાલવામાં પણ તકલીફ પડે છે અને તેમની તબિયત ઘણીવાર ખરાબ રહે છે. પવને તેના પિતાનો વ્યવસાય પણ અપનાવ્યો હતો. પ્રહલાદજી પરિવહનના કામમાં સારી પ્રતિષ્ઠા ધરાવતા હતા, તેથી તેમણે તેમના પુત્રને આ જ કામમાં લગાવ્યો હતો. પુત્ર પણ સારી એવી કમાણી કરવા લાગ્યો હતો. પ્રહલાદજીએ તેમની તમામ સંપત્તિ તેમના પુત્ર પર ખર્ચી નાખી હતી. જે કંઈ બચત હતી તે ઘર બાંધવામાં ખર્ચાઈ ગઈ હતી. તેમણે તેમના વૃદ્ધાવસ્થા માટે કોઈ પૈસા બચાવ્યા ન હતા. હવે જ્યારે વૃદ્ધાવસ્થામાં તેમની તબિયત બગડતી તો દવાઓ અને નાની નાની જરૂરિયાતો માટે તેઓએ તેમના પુત્ર અને પુત્રવધૂની આગળ હાથ ફેલાવવા પડતા હતા. પુત્ર અને પુત્રવધુ તેમને થોડા પૈસા આપવામાં પણ અસ્વસ્થતા અનુભવે છે. જ્યારે પુત્રવધુ પોતાના માટે રૂપિયા 5,000ની ખરીદી કરે છે ત્યારે પુત્રને કોઈ સમસ્યાનો સામનો કરવો પડતો નથી, પરંતુ જો માતા પિતા માટે રૂપિયા 500 પણ ખર્ચવા પડે તો પુત્રવધુ ઘરમાં હંગામો મચાવે છે. તે કહે છે, ઘરે બેસીને તમે તમારા ખર્ચાઓ વધારી રહ્યા છો. તમે કંઈ કમાતા નથી અને તમે પૈસા બચાવતા પણ નથી. તમે અમારા પર બોજ બનીને બેઠા છો. એક દિવસ તે પવનને કહે છે, હું તમારા માતા પિતાથી ખૂબ કંટાળી ગઈ છું. હવે હું તેમની સાથે રહી શકતી નથી. સૌ પ્રથમ તો તેમનો ખર્ચ ઉઠાવો અને ઉપરથી વૃદ્ધ લોકો હંમેશા બીમાર રહે છે. સાસુ પણ કોઈ કામ કરી શકતી નથી. તે આખો દિવસ પતિની સંભાળ રાખવામાં વ્યસ્ત રહે છે. હવે હું તેમની સાથે રહી શકતી નથી. કાં તો તેમને વૃદ્ધાશ્રમમાં છોડી દો અથવા ઘરની બહાર ફેંકી દો. હું હવે તેમને મારા ઘરમાં રાખી શકતી નથી. તેઓ મારા માટે કોઈ કામના નથી, ફક્ત મારા ખર્ચમાં વધારો કરે છે. પવનને પણ લાગે છે કે તેના માતા પિતા પર હવે પૈસા ખર્ચવા એ બધું નકામું છે. તે તેની પત્નીને કહે છે, ચિંતા કરીશ નહીં, હું અઠવાડિયે 10 દિવસમાં તેમને ઘરની બહાર કાઢવાની વ્યવસ્થા કરી દઈશ. થોડા દિવસો પછી પવન તેના માતા પિતાને કહે છે, મેં દિલ્હીમાં એક મોટા ડૉક્ટર સાથે વાત કરી છે, તેથી મેં તમને ત્યાં લઈ જઈને ડૉક્ટરને બરાબર બતાવવાનું વિચાર્યું છે. તેથી તમે એકવાર યોગ્ય રીતે ડૉક્ટરને બતાવો, પછી તમે ઠીક થઈ જશો. નીલમજી પણ તેના પુત્ર સાથે સંમત થાય છે અને કહે છે, તારી વાત સાચી છે. એકવાર પપ્પાને દિલ્હીના મોટા ડૉક્ટરને બતાવો, તેથી તેમની તબિયત સારી થઈ જશે. પ્રહલાદજી અને નીલમજી તેમના પુત્ર અને પુત્રવધૂની સરળ વાત સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયા.
તેઓ સમજી શકતા નથી કે તેમના પુત્ર અને પુત્રવધુ તેમને મોટા ડોક્ટરને બતાવવા માટે કેવી રીતે તૈયાર થયા છે, અને એ પણ દિલ્હી જેવા મોટા શહેરમાં. કારણ કે તેઓ તો નજીકની હોસ્પિટલમાં પણ લઈ ગયા ન હતા, તો હવે તે દિલ્હી કેવી રીતે લઈ જશે? નીલમજી કહે છે, દીકરા, તું તારા પપ્પાને આટલી દૂર લઈ જઈશ? નજીકના કોઈ સારા ડોક્ટરને બતાવો તો સારું, તે ઠીક થઈ જશે. પવન જવાબ આપે છે, માં, તમે કેવા પ્રકારની વાતો કરો છો? મેં મારા એક મિત્ર સાથે વાત કરી છે, જે દિલ્હીની એક મોટી હોસ્પિટલમાં કામ કરે છે. તેના દ્વારા જ પિતા મોટા ડોક્ટરો પાસેથી સારવાર કરાવી શકે છે. મેં તેની સાથે દરેક બાબતની ચર્ચા કરી છે. તમે કાલે જ તૈયાર થઈ જાઓ. આવતીકાલની એપોઇન્ટમેન્ટ મળી ગઈ છે. તમારા કપડાની એક બે જોડી પણ તૈયાર કરી લો, કારણ કે તમારે ત્યાં 2-3 દિવસ રોકાવું પડશે. પવનની વાત સાંભળીને નીલમજીને લાગે છે કે કદાચ તેનો પુત્ર સુધરી ગયો છે. તેને તેના માતા પિતાની ચિંતા થવા લાગી છે. તેથી જ તે ખુશીથી તેના પિતાને દિલ્હી જેવા મોટા શહેરમાં ડોક્ટરને મળવા લઈ જાય છે. તે તેના પુત્ર અને પુત્રવધુ સાથે જવાની તૈયારી કરે છે. બીજા દિવસે પવન નીલમજી અને પ્રહલાદજીને દિલ્હીની એક મોટી હોસ્પિટલ લઈ જાય છે. હોસ્પિટલ જોઈને નીલમજીની આંખો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ હતી. તે કહે છે, ઓહ, આટલી મોટી હોસ્પિટલ, આટલી મોટી બિલ્ડિંગ અને આટલા બધા ડોક્ટરો અને નર્સો. આવી હોસ્પિટલ મેં પહેલા ક્યારેય જોઈ નથી. પવન તેના માતા પિતાને હોસ્પિટલની બહાર એક ઝાડ નીચે બેસાડે છે અને કહે છે, તમે અહીં બેસો, હું મારા મિત્રને મળીને ડોક્ટર વિશે જાણી લઉં છું. આટલું કહી પવન અને તેની પત્ની ત્યાંથી નીકળી ગયા. નીલમજી અને પ્રહલાદજી તેમના પુત્રના પાછા ફરવાની રાહ જુએ છે. 2 કલાક વીતી ગયા, પણ ન તો પવન પાછો આવ્યો કે ન તો તેની પત્ની. હવે નીલમજી અને પ્રહલાદજી ચિંતા કરવા લાગ્યા કે પુત્ર હજુ સુધી કેમ નથી આવ્યો. ધીરે ધીરે બપોર સાંજ તરફ વળ્યા છે, પણ દીકરો અને વહુ કોઈ પાછું ફરતું નથી. તેમને હવે શંકા થવા લાગી કે તેમનો પુત્ર અને પુત્રવધુ તેમને દિલ્હીના મોટા ડોક્ટર પાસે લઈ જવાના બહાને તેમને અહીં છોડીને જતા રહ્યા છે. પ્રહલાદજીને આ વાતની જાણ થતાં જ તેમનું હૃદય તૂટી જાય છે. તે નીલમજીને કહે છે, કદાચ આપણો દીકરો આપણને અહીં છોડીને જતો રહ્યો છે. તેણે આપણને દગો આપ્યો છે, નીલમ. જ્યારે નીલમજીને ખબર પડે છે કે તેમના પુત્ર અને પુત્રવધુએ તેમને છોડી દીધા છે, ત્યારે તેઓ તેમના પતિના ખભા પર માથું મૂકીને રડી પડ્યા છે. તે વિચારે છે, આપણું કેવું નસીબ છે! આપણે આખું જીવન સંઘર્ષમાં વિતાવ્યું અને આપણા પુત્ર માટે બધું કર્યું, પરંતુ વૃદ્ધાવસ્થામાં તે જ પુત્ર આપણને શેરીઓમાં ભીખ માંગવા માટે છોડીને વયો ગયો. આખી રાત નીલમજી રડતા રાત વિતાવે છે. વહેલી સવારે તે તેના પતિ અને પોતાના માટે નજીકના ઢાબા પરથી ચા લાવે છે.
હવે તેમની પાસે બહુ ઓછા પૈસા બચ્યા છે, જે માંડ થોડા દિવસો સુધી ટકી શકે એમ છે. 2-4 દિવસમાં નીલમજી અને પ્રહલાદજીના બધા પૈસા ખલાસ થઈ જાય છે. હવે તે સમજી શકતી નથી કે દિલ્હી જેવા મોટા શહેરમાં તેના બીમાર પતિ સાથે કેવી રીતે રહેવું. એક દિવસ નીલમજી ચા નાસ્તો કરવા નજીકના ઢાબા પર જાય છે. તે રેસ્ટોરન્ટના માલિક પાસે જાય છે અને કહે છે, દીકરા, તમારી પાસે કોઈ કામ હોય તો મને આપી દે. મારી પાસે ખાવાના પૈસા પણ નથી. જો હું કોઈ કામ કરીશ તો મને ખાવાના પૈસા મળી જશે. ઢાબા પરનો માણસ કહે છે, માજી, જો તમે ઈચ્છો તો તમે મારા ઢાબામાં વાસણો ધોઈ શકો છો. બદલામાં હું તમને સવાર સાંજ થોડા પૈસા અને ચા આપીશ. નીલમજી પાસે બીજો કોઈ વિકલ્પ નહોતો. તે આ કામ કરવા માટે સંમત થાય છે અને કોઈક રીતે પોતાને અને તેના પતિને ટેકો આપવાનું શરૂ કરે છે. તે જ સમયે શશાંક પણ દિલ્હી આવી ગયો હતો. દિલ્હીની જાણીતી હોસ્પિટલમાં આજે તેમનો પહેલો દિવસ હતો. તે હોટલમાંથી તૈયાર થઈને હોસ્પિટલ જવા રવાના થાય છે. આખા દિવસની ડ્યુટી પછી જ્યારે તે તેની કારમાં બેસીને ઘરે જવા લાગે છે, ત્યારે તેને એવું લાગે છે કે જાણે તેની વહાલી દાદી હોસ્પિટલની બહાર ચાના સ્ટોલ પર વાસણો ધોતી હોય અને તેના દાદા પાસે લાકડી લઈને બેઠા છે. શરૂઆતમાં તે આ વિચારને દૂર કરે છે, પરંતુ તેનું મન સંમત થતું નથી. શશાંક તરત જ તેની કાર પાછી ફેરવીને ઢાબા પાસે આવે છે. ત્યાં પહોંચ્યા પછી તે જોઈને દંગ રહી જાય છે કે તે ખરેખર તેના દાદા દાદી છે. તેની દાદી ઢાબા પર વાસણો ધોતી હતી અને દાદા પાસેની ખુરશી પર બેઠા હતા. શશાંક તરત જ દાદીમાને બોલાવે છે, દાદી, તમે અહીં શું કરો છો? જેવી દાદીમા શશાંકને જુએ છે કે તે વાસણો છોડીને તેની પાસે દોડી જાય છે, તેને ગળે લગાડે છે અને રડવાનું શરૂ કરે છે. શશાંકને સમજાતું નથી કે દાદી ઢાબા પર વાસણો કેમ ધોઈ રહ્યા છે અને દાદા દાદી અહીં એકલા કેમ છે. તેના મનમાં હજારો સવાલો ઉઠે છે. શશાંક તેની દાદીને સાંત્વના આપે છે અને કહે છે, દાદીમાં, ચિંતા કરશો નહીં, હું આવી ગયો છું. હવે મને કહો કે તમે લોકો અહીં કેવી રીતે પહોંચ્યા અને શું થયું? દાદી રડે છે અને સમગ્ર અગ્નિ પરીક્ષાનું વર્ણન કરે છે. આ બધું સાંભળીને શશાંકને તેના માતા પિતા પર ખૂબ ગુસ્સો આવે છે. તે તરત જ તેના દાદાને હોસ્પિટલમાં દાખલ કરાવે છે. તેની સારવાર આખા અઠવાડિયા સુધી ચાલુ રહે છે અને તે ધીમે ધીમે સ્વસ્થ થાય છે. જ્યારે દાદા દાદી સંપૂર્ણ સ્વસ્થ થઈ જાય છે, ત્યારે શશાંક તેમને ઘરે લઈ જવાની યોજના બનાવે છે. જો કે તે પહેલા તેના માતા પિતાને મળવા માંગે છે. શશાંક એકલો તેના ઘરે જાય છે. તેને જોઈને તેના મમ્મી પપ્પા ખુશ થઈ ગયા. શશાંક તેની માતાને જ્યારે તે તેના દાદા દાદી વિશે પૂછે છે, ત્યારે તેની માતા જૂઠું બોલે છે કે તેઓ બંને અમને જાણ કર્યા વિના કોઈ અજાણી જગ્યાએ ગયા હતા. તેઓએ અમને કશું કહ્યું પણ નથી. શશાંક તેની માતાની વાત સાંભળીને દુખી થાય છે કે તેની માતા તેના દાદા દાદી વિશે આવું ખોટું બોલે છે.
તે તેના માતા પિતાને કહે છે, તમે લોકો મારી સાથે ટ્રીપ પર આવો, હું તમને વિદેશમાં લઈ જઈશ. શશાંક તેના માતા પિતાને એરપોર્ટ પર લઈ જાય છે. તે તેમને ત્યાં એરપોર્ટ પર બેસાડ્યા પછી તે તેમને કંઈ પણ કહ્યા વિના પાછો ફરે છે અને તેના દાદા દાદી પાસે જાય છે. શશાંકે આજે નક્કી કરી લીધું હતું કે હવે તે તેના દાદા દાદીનું સંપૂર્ણ ધ્યાન રાખશે અને તેમને કોઈ મુશ્કેલીમાં જીવવા નહીં દે. મમ્મી પપ્પા આખો દિવસ એરપોર્ટ પર તેની રાહ જોતા બેઠા રહ્યા, પણ તે તેમની પાસે ગયો નહોતો. આખો દિવસ રાહ જોયા પછી સાંજે જ્યારે તે તેમની પાસે ગયો ત્યારે તેમણે તેને જોયું કે તરત જ મમ્મી તેને ગળે લગાડીને રડવા લાગી અને તેણીએ કહ્યું, દીકરા, તું અમને છોડીને ક્યાં ગયો હતો? હું ખૂબ જ નર્વસ અનુભવતી હતી અને તારા પિતા ઘણા સમયથી અહીં તહીં ચિંતિત થઈને ભટકતા હતા. ઓછામાં ઓછું તે અમને કહ્યું હોત કે તું ક્યાં જઈ રહ્યો છે. તેની માતાની વાત સાંભળીને શશાંકે કહ્યું, કેમ માતા, દાદા દાદીને કેવું લાગ્યું હશે જ્યારે તમે તેમને એકલા છોડી દીધા હશે અને તમે તેમને પાછા લેવા પણ ગયા નથી. તેઓ ક્યાં છે, કેવી રીતે છે, તેની તમને ખબર પણ નથી. તેની વાત સાંભળતા જ મમ્મી પપ્પાના ચહેરા નિસ્તેજ થઈ ગયા. તેઓ સ્તબ્ધ થઈને જમીન પર બેસી ગયા. તેમના મોઢામાંથી એક પણ શબ્દ નીકળતો ન હતો, માત્ર આંસુ જ વહેતા હતા. તેમની ભૂલનો અહેસાસ થતા શશાંકે તેના પિતાને કહ્યું, પપ્પા, જ્યારે હું તમને થોડા કલાકો માટે એકલા છોડી ગયો ત્યારે તમને કેટલું ખરાબ લાગ્યું અને તમે મારા દાદા દાદી સાથે ખૂબ ખરાબ વર્તન કર્યું છે. વિચારો, જો હું પણ એવું જ વર્તન કરીને તમને હંમેશ માટે છોડી ગયો હોત તો તમને કેવું લાગત? પપ્પાએ રડતા રડતા કહ્યું, દીકરા, મારાથી બહુ મોટી ભૂલ થઈ છે, મને માફ કરજે. મમ્મી પપ્પા બંને પોતાની ભૂલનો પસ્તાવો કરીને રડવા લાગ્યા. પછી શશાંક તેના દાદા દાદીને મમ્મી પપ્પાની સામે લઈ આવ્યો. દાદા દાદીને સામે જોઈને પવન તેના પગે પડ્યો અને બોલ્યો, બાબુજી, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. મેં તમારી સાથે ખૂબ જ ખરાબ વર્તન કર્યું છે, મને માફ કરજો. મારા પોતાના પુત્રએ મને મારા જીવનનો સૌથી મોટો પાઠ શીખવ્યો છે. હવે તમે બંને ઘરે આવો, હું તમારી ખૂબ કાળજી રાખીશ. હું તમને કોઈ તકલીફ નહીં પડવા દઉં. પ્રહલાદજી અને નીલમજી તેમના પુત્ર અને પુત્રવધૂને માફ કરી દે છે. આ પછી બધા ખુશીથી ગામમાં પાછા ફરે છે. શશાંક પણ ખુશ હતો કે તેના માતા પિતા સુધરી ગયા છે. હવે તેને વિશ્વાસ હતો કે તે તેના દાદા દાદીની સારી સંભાળ રાખશે.
તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? જો તમને વાર્તા ગમી હોય તો કૃપા કરીને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. ધન્યવાદ મિત્રો, એકવાર ફરીથી મળું એક નવા વીડિયો સાથે, એક નવી કહાની સાથે, એક નવા મોટિવેશન સાથે. તો તમે મને યાની કે દિનેશને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત. ખુશ રહો અને તમારા પરિવાર સાથે ખુશીથી રહો. કોઈ નાની મોટી વાત હોય તો પરિવારમાં જ દબાવવાનો પ્રયાસ કરો અને મસ્ત જીવન જીવવાનો પ્રયાસ કરો.